તો આપણે શુભ સવાર તો કરી નાખી હતી.
રૂપલી મેળે હાલ હટા
એવું નહીં, હાલ આપણે ગાવી બંને હાલ. અલી રૂપલી, અલી રૂપલી, અલી રૂપલી મેળે હાલ અટાણે જાવું છે.
રૂપલી મે, અચ્છા, રૂપલી મેળે હાલ અટાણે જાવું છે કે તારી, એમ ના આવે, કે તારી લાંબી લાંબી લટિયું ના હાલ, નહીતર મોડું થશે.
એની લાંબી લાંબી, એની લાંબી લાંબી, નહીતર મોડું થશે.
તો આપણે છે ને ગામમાં જવાનું છે ખરીદી કરવા.
હાલે લે
તો આ લોકોએ ગીત ગાઈને તમને કહી દીધું છે કે આપણે હટાણું કરવા જવાનું છે.
કે અટાણું.
તો હું તમને સવિસ્તર કરીને જ કહું છું કે આપણે હટાણું કરવા જવાનું. હટાણું એવું કાંઈ નથી, મનીષાને બહાર થોડું કામ છે તો એનું કામ પતશે ત્યાં સુધી અમે બે બહાર ઊભા રહીશું.
હમ.
અને પછી અમારે બજારમાં જવાનું છે ખરીદી કરવા. કે વનિતા એમ કહે છે કે મારે જીન્સ લેવું છે, મતલબ કે પેન્ટ લેવું છે એને. તો આપણે એને ને વનિતાને બે, મનીષાને બેને પેન્ટ લેવાના છે.
હા,
તો આપણે બજારમાં જવાનું છે.
આ નથી લેવું એમ કેતી હતી, એમ નથી લેવું એમ ના પાડતી હતી એ તો.
ના ના, હું લઈ લઈશ, તમે ફોર્સ કરો છો ને તો.
ફોર્સ નથી કરતા અમે, ફોર્સફુલી કઈ કામ ન થાય.
ના ના, લઈ લઈશ, લઈ લઈશ, લઈ લઈશ હું.
લઈ લે, ચાલો.
હમ.
માની ગઈ.
ના ના, લઈ લઈશ, લઈ લઈશ.
તો આપણે છે ને બજારમાં જઈને મળીએ.
હાલો ડાઈ છોકરી. એટલે
તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
જોટા જોટ થાય છે.
થોડો થોડો થાય છે આજ માઇક, કારણ કે પછી છે ને વોઇસ સરખો આવતો નથી અને એડિટિંગ કરવામાં બહુ જ વાંધો પડે છે એટલે. અને 5 વાગવાની પણ 4:30 થઈ ગયા છે, તો આપણે નીકળી જઈએ. 4:30 ઉપર થઈ ગયું છે, 5 વાગવા આવી ગયા છે.
5 વાગવા આયા, 15 મિનિટ.
હા, તો અમારે બહાર ઘણું બધું કામ છે હજી, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં ગાઈઝ.
હા, બસ બસ બસ.
બીજું કાંઈ નહીં.
બસ બસ બસ.
આ કેટલું લાંબુ કરે. કન્ટિન્યુ રહેજો. મનીષા ને એ આવી ગયા છે ઝેરોક્ષ કરાવવા.
તો હા, એનું હાલતું નથી કાંઈ હવે, એનું અડધું અડધું જ કામ હોય કાયમ. કાગળિયા
કાગળિયા કરાવવા આવી છે.
5 કરી દો.
બહુ કામ પડે ને કાગળિયાનું એટલે.
સાચી વાત છે, આ છૂટા ગોતવા પડશે. હાલે 10 રૂપિયા, 10 રૂપિયાની ઝેરોક્ષ કરવાની છે.
જો બિચારીને 10 રૂપિયા આપ્યા.
હાલે
સરસ લો.
ચાલુ કરી દીધું છે મેં.
શરૂ કરી દીધું એમ?
તો હું જોતી હતી મેં તો શું કરે છે એમ.
હા. ક્યારે આવશે મનીષા?
હે, તો અમે છે ને ગાઈસ મનીષાની વાટે છીએ. મનીષાનું કામ પતાવવા ગઈ છે, એનું થોડું કામ હતું ને કાગળિયાનું.
એટલે ભાઈ તને જોતા જોતા કે આ છોકરી શું કરે છે એમ.
તો જોવે બિચારા.
મારી બાજુ તને જોવે છે, જો તને બેંકની પેલી સાઈડે તને જોવે છે.
હે
કોટક બેંક, કોટક.
હા, મતલબ કે અમે અહીંયા ઊભા છીએ ને તો માણસો જોતા હોય, કારણ કે હજી મતલબ કે ભાવનગરમાં અમારે થોડુંક હજી થોડુંક ઓલું લાગે, શૂટ કરતા હોય તો શું કેવું.
હા, બધા જોવે બહુ એમ.
બાકી બહાર જઈએ તો ઓછું લાગે, પણ ભાવનગરમાં જે એવું લાગે. તો આપણે મનીષાની રાહે ઊભા છીએ. અને આજ રથયાત્રા કાલે છે ને, તો મતલબ કે જ્યાં જોઈને પોલીસ વાળા જ છે. આપણે ગાડીના કાગળિયા તો કમ્પ્લીટ છે, પણ આપણે 3 સવારી છીએ તો થોડુંક કેવડાવે ને એમ.
કાલ આપણે જોવા આવશું ને રથયાત્રા.
તો હા, કાલે આપણે રથયાત્રા જોવા નીકળશું.
બધે જો ઓલું લાગી ગયું છે, બધે ઓલું રૂટ ના હાલા લાગી ગયા છે.
અને હે હા, હા, એ વાત સાચી.
નારેશ્વર જ્વેલર્સ.
પણ આજે આપણે મનીષા વનિતાને છે ને રિક્ષામાં બેસાડી દેવાની છે ને, હું ને મનીષા બે આવશું.
હે, જા જા, હું તો આમાં આવી.
હા
હું આમાં દઈ દેજો તમે રિક્ષામાં આમ તો વાંધો નહીં, હું તો હકાવી લઈશ.
હા, તો વાંધો નહીં, જા જતી રે. લાયસન્સ છે ને? લાયસન્સ છે પેલા?
અંદર નથી, એટલે મારું નથી ને.
ગાડીમાં બધા મારા કાગળિયા છે, લાયસન્સ સહિત મારા કાગળિયા છે. જાય તો મને કઈ વાંધો નથી.
કઈ નહીં, કઢાવી લેશું. મને શું પકડે, એકને થોડુંક પકડે.
એવું છે તો કઈ નહીં, કઈ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં આપણે.
તો જવા દે આપ. હા, continue. તારું તો લઈને આવતી હોય ને આગેથી, એટલે તારું લીધું.
ના કાગળિયા
કા કામ પૂરું થઈ ગયું તારું?
ચાલો.
હા, પૂરું થઈ ગયું. ચાલો, આનું માસ્ક દોજો,
બે જાઓ. હે, માસ મારું અડધું હોય.
માસ્ક તારું એક કાને.
હાલે
ચાલો,
એને શું કામ આપ્યું? હાલો હવે આમ સન્માને.
બોલી એક ને એટલે બોલવાનું
ક્યારના અમે ઊભા છે, જલ્દી નો હવે.
અહીંયા કોઈ ઉભું રહે, મેં કીધું સામે હશે.
ના રે ના, અહીંયા અમે ઊભા રહ્યા.
ખબર છે ટ્રાફિક વાળાને, ટ્રાફિક વાળાને બીકેથી.
સિગ્નલ આગળ ન ઊભા રહેવી, અહીંયા ટ્રાફિક વાળા હોય. હવે બેસવા દે.
કાંઈ ટ્રાફિક વાળા બીકે નહીં યાર. મારા કાગળિયા છે મારા પાસે.
હાલો બેઠ ને.
તું એક વચલી મારા હારે છો ને એટલે મને બીક લાગે.
હા,
હું વચની નથી, વનિતા વચની છે.
તું વધની કરતી હોય તો કર ને.
તો આગળ ગાડી
ગાડી આ જો ટ્રાફિક, કાલે રથયાત્રા છે ને તો આજે એટલું ટ્રાફિક છે ને તો બધા એને પાછા વાળે છે.
કોક તો અલા પણ પાછા હોય.
આપણે પાર્ક કરવી છે ગાડી, પણ પાર્કિંગમાં નથી જવા દેતા. જો
પાર્કિંગ ફૂલ છે.
પાર્કિંગ પણ ફૂલ થઈ ગયું છે.
તારું આ શરૂ માઇક છે?
હે હા, પાર્કિંગ છે ને એવું છે કે પાર્કિંગ બી ફૂલ થઈ ગયું છે.
માઇક શરૂ જ છે ને? તો ઠીક છે.
આપણે પાર્કિંગમાં મૂકવી છે પણ પાર્કિંગમાં જગ્યા નથી. આજે આપણે ખોટો દિવસ ચૂઝ કરી લીધો અને એવું લાગે છે શોપિંગ કરવા માટેનો,
સાચી વાત છે.
કારણ કે અમારે થોડુંક જ શોપિંગ કરવાનું છે અને આજે બહુ ટ્રાફિક છે. ગાડી ફરી વળતા આપણે કાઢવામાં બહુ મુશ્કેલી પડવાની છે.
ચાલે ટ્રાફિક. કેમ તને અહીંયા નો ફાયું હે અલી?
10 લે હે 5 લે?
10 એટલે 5 મિનિટ ગરીબ મને શું કહું,
આલે ભૂલી ગયા, યાદ નથી ગઈ.
હા, કેમ તને અહીંયા નો ફાયું?
મને ન ગમે આગળ ગાડી.
પાર્કિંગમાં મૂકો.
ચોરી ગયા હોય
ચોરી ગયા હોય તો એ મનીષા આન પર જો વાળ દેખાય છે ને કરાય.
તો પછી આપણે બા ક્યાં ગોતીએ?
પાર્કિંગ ફૂલ છે, જોવો જો.
તો વાળ નહીં બતાવવાના તારા તાર મારા. એક તો હરખું માથું નો ઓળવી ના યાર નો હોય.
જા ને ભાઈ, શાન માની ઉઘરી.
બિંદી ચોડી, બિંદી તે મારી.
હાલ જોડી બિંદી મેં તાર સ્વરૂપમાં.
ઉભી રે, હું તૈયાર થઈ જાઉં, એક મિનિટ. એ મારું માસ્ક ક્યાં ગયું?
હું ટ્રાફિક નું લેતો.
હા, તો મારું માઇક.
જય જય સિયારામ,
અરે યાર, આજે તો મને આઈડિયા હતો તે થોડો કે આપણને શોપિંગ નહીં થાય નહીં થાય, પણ સાચું નહીં જ થાય.
જય જય સિયારામ.
આજે બહુ ટ્રાફિક છે ને અંદર એ બધું છે, મતલબ આપણે જાજુ કામ નથી તો થઈ જાય.
સાચું નહીં થાય, આપણે તો થોડુંક જ કામ છે. હાલો આપણે
હાલો ઉતરે મુદ્દા રથયાત્રાની તૈયારી ભાવનગરમાં.
હો છે અમારું સંભળાશે, માયક છે.
બ્યુટી ટ્રેન્ડ વાળા, બ્યુટી ટ્રેન્ડ વાળા. એ મનીષા લાલચી.
એ બોલશે એનું કાંઈ નહીં સંભળાય, મન પૂછ આપણે.
એ
આ હું કહું છું કે પેલા આપણે ખરીદી કરી લઈએ, વળતે આપણે દાબેલી ખાવી તો માનતી નથી. નહીં, મને પેલા દાબેલી ખવડાય. ઘરેથી જ કહીને આવી છું કે મને પેલા દાબેલી ખવડાવી દેજે એમ.
હા, સાચી વાત છે. પણ કેદુની નથી ખાધી એટલે અત્યારે ખાવાનું મન થઈ ગયું.
એનો ફિક્સ જ છે દાબેલી ખાવાનું. એને આમથી મનીષાએ કેટલા દિવસથી નથી ખાધી, ઓલી વખતે આવે ને ત્યારે દાબેલી નહોતી ખાધી એને, એટલે આ વખતે. હા, ગયા વખતે આવે ને તું આવી નહોતી ને, એને મંગળવાર હતો એટલે પછી અમે આઈસ્ક્રીમ ખાધો તો એવું હતું એટલે
ઓલા વખતે તો હું નહોતી આવી ને એટલે. હા, એટલે એવું છે. ચાલો તો આપણે ખાઈ લેવી દાબેલી.
એની દાબેલી રેડી થઈ ગઈ છે.
હા,
દાબેલી આવી ગઈ છે, બે ખાવા માંડ્યા છે. કીધું નહીં મળે ન ને એમ ખાવા માંડ્યા છે.
ડુંગળી નથી ને? ચા મનીષા પસંદ કર. તે લીધો.
હે?
બેઠી બેઠી હું ખાવે થાકી જાય.
અને હું થાકી જાઉં.
તો જો અમે આવી ગયા છીએ જીન્સ લેવા.
જીન્સ લેવા આજે મતલબ કે કાઢે છે હવે, જે ગમે એ ઉપર આધાર, કેટલા ગમે કેવા ગમે.
હા, આ દીદી નીકાળવા માંડ્યા છે જો જીન્સ.
તો વનિતાબેન સિલેક્ટ.
સ્ટૂલ પર બેસી ગઈ એટલે ને.
હા, સ્કૂલ ઉપર બે ગઈ એટલે મને વધારે થોડો ગુસ્સો આવ્યો. વનિતાબેન જો આ રાખી લીધું છે. મનીષાબેન સિલેક્ટ થાય છે હજી.
નો કોલર છે,
એને બતાવે છે પણ એને ટોપ ને એવું ગમતું નથી કાંઈ.
કોલર વગરની છે.
એને ટોપ કેટલા બધા બતાવ્યા પણ એને ટોપ ગમતા નથી, કે એને શોર્ટ ટોપ ગમે છે.
દેખાડો.
એને જો ઓલું ફ્લાય ઓલું મતલબ પર્પલ છે ને એ બતાવ્યું હતું પણ એને ટ્રાય કર્યું હતું પણ એને ન ગમ્યું. જીન્સ એને ગમી ગયું છે, એને ટોપ ગમતા નથી એવું છે કા વનિતા?
સાચી વાત છે.
જોઈ લે ને એક વખત તો મને કદી.
હા, લેને ભાઈ, જોઈ લે. એકાદી કુર્તી સિવાય જશે મનીષા.
સાડી અમે આપણે આવ્યા હતા રીલ્સ બધા એમ કે રીલ્સ બધા ઘણી વખત એમ કે તમે જો સાડી ને એવું બધું ક્યાંથી લાવો, ભાડે લાવો છો કે ફ્રેન્ડનું પહેરીને? આપણે અહીંથી સાડી ને એવું ઘણી વખત લઈએ છીએ. આ છે ને મતલબ કે સેલ જેવું હોય, આ 200 વાળી છે, જો અમે 300 વાળી છે, એ બધી સેલ.
અરે તને આ નથી ગમતી?
યાર કેવો કલર છે? મનીષા એમ કે મને આ સાડી લઈ લે એમ, તો આ કેવી છે?
સારું લાગે આ આવી તાર કલર છે.
મારી સાડી છે ને મોસ્ટ ઓફ લગભગ ઓનલાઈન હોય અથવા તો અહીંયાની હોય છે.
ડોસી જેવી લાગે.
જે હળવી હળવી સાડી હોય ને, હાવ સિમ્પલ સિમ્પલ સાડી એ અહીંયાની હોય.
તો આ જોતો.
નથી જોવી, ચાલ આમ બહાર નીકળ.
અરાઉન્ડ 300 આજુબાજુની, 300 ની અંદરની તો એ સાડી 300, 400, 350.
પરી આ જોતો પણ આન કાપડ નથી સારું.
નથી હારી કાંઈ હારી. આજ તો કેમ એમ કરે છો?
નથી કાપડ તો બીજી.
તો બે વસ્તુ હારે થાય હો મનીષા, સોડા પીવાય ને શોપિંગ થાય. જો મનીષા બેન શોપિંગ કરે છે.
અહીંયા સરસ મળે, અહીંયા આવજો બધા લેવા.
અહીંયા આપણે ટોપ મોસ્ટ ઓફ મનીષા અને વનિતા અમારા મતલબ અહીંયા ના હોય છે.
ટોપનું કલેક્શન મસ્ત હોય છે.
અહીંયા આ કલેક્શન સારું હોય અહીંયાનું. તો આ લોકો છે ને મને માથું ચડાવી દીધું છે શોપિંગ કરાવી કરાવી, કારણ કે કઈ છે ને નકરું ટ્રાય જ કર કર કરે છે, કઈ.
જા જા, કઈ માથું નથી ચડ્યું.
મળતું નહીં.
વાગે કેટલા?
હજી 7:30 થયા છે, 7:30 થયા, 5:30 ના આવ્યા છે.
7:30.
2 કલાક થઈ, હજી તમે કપડાં નથી ખરીદી કરી.
હજી મનીષા અંદર ગઈ છે.
મનીષા ટ્રાય કરે.
મારું પહેરેલું ટોપ
વનિતાએ બે રાખ્યા હતા ને એમાંથી એને એક રાખ્યું અને મનીષા ત્રણ લેવી હતી ને એક ન રાખ્યું.
એક ટ્રાય કરી.
પછી વનિતા વાળું ટ્રાય કરે છે.
હા, હવે ખબર નહીં એ ખાય તો સારું લાગે તો.
સારું તો થઈ ગયું છે. વનિતા બેને આ રાખ્યું છે.
હા, મારું નક્કી થઈ ગયું છે.
હા, એને કારણ કે બધા સારા લાગે છે પહેરે.
હા, સાચી વાત છે. મારે તરત ગમી જાય, ગમી જ જાય, તરત લેવાય જ જાય સીધું. મનીષાને બહુ વાર લાગે એવું લાગે.
બહુ વાર લાગે કા, એક તો દર વખતે સિલેક્ટ ન કરે,
હા, સારું લાગે છે નહીં.
સારું લાગે છે.
હા, ઓકે. મંચા રતાડ પીઝા.
મનીષાનું કામ બધું આવું તો અહીંયા ભાડી ગઈ. હું ગાડી અહીંયા આપણી પાર્કમાં પડી છે ને, તો મેં કીધું હાલ આપણે ગાડી લઈ આવું જઈએ એમ. તો અહીંયા ભાડી દોડા દોડા અહીંયા કે હાલ મને પીછો ખોડાય. હવે ખબર નહીં
ટ્રાય કરું છું કેવો છે.
હા, તો જોઈએ પીઝો કેવો હોય.
આપણે તો આઈસ્ક્રીમ ખાવાનો છે જો બાજુમાં છે ને અહીંયા.
એવું છે.
હા, પણ આ પીઝો થોડોક ચાખી લે કેવો છે એમ આપણને આઈડિયા.
હા, આજે બહુ ખવડાવી.
એ ખાલી નામ મારું દે છે પણ ખાશે ઈ તે.
આજે આજે સ્ટ્રીટ
એ ખાલી નામ મારું દે છે પણ પીઝો ઈ ખાય છે.
એમ
નહીં,
ફરજ
આજે છે ને સ્ટ્રીટ ફૂડ બધું ખાધું ભેગું ખાધું, મતલબ કે આપણે બપોરના ખાઈએ જ છીએ બહારનું જ તે, એટલે ખાઈ જ લઈએ.
બહારનું જ તે.
હું કેવું? હા, ખાધું.
મનીષા, તારે ડાયટિંગ ચાલે છે?
હું ઘરે જઈને નહીં ખાવ.
મનીષાને ડાયટિંગ ચાલે છે, પણ ખોટી છે ડાયટિંગ ના નામે બહુ બધું ખાઈ જતી હોય છે.
ઘરે જઈને નહીં ખા? હા,
તો આજ આપણે પીઝો ખાઈ લઈએ અને દાબેલી ને એવું ખાઈ લીધું છે.
કટ કટ ખાવ.
આજ આપણે બહુ બધું બહારનું ખાઈ લીધું છે સ્ટ્રીટ ફૂડ.
તો પીઝો ખાઈ લેવી.
પીઝા ખાઈ લઈને આઈસ્ક્રીમ ખાઈ લઈએ, પછી ઘરે જઈને શાક રોટલા ખાશું. તો પણ આપણું માઇક ડિસ્કનેક્ટ થઈ ગયું એટલે આપણે વનિતાબેન હાથમાં ફોન લે ને એટલે નક્કી જ નહીં શું થાય, ખરાબ જ કરી નાખે કંઈક ને કંઈક. હો
આય ચાલે, એક તો હું તમને શૂટ કરું અને મારો
હા,
મારો વાળ કાઢે છે. ઊભી રહે. મારે ખાવાનું ઓર્ડર
આજ વનિતાએ છે ને મારી જગ્યા લઈ લીધી છે. બધે જ્યાં જોઈને સ્ટૂલ ઉપર ઈ જ બેહી ગઈ છે.
હું તો ઊભી.
હા, એક માણસ પાછળ.
આપડા પીઝા થાય છે.
હું બોલતી હતી તા તું બોલવા, હવે તું બોલી જા. હાલે, તને માઇક આપ્યું, હું બસ.
હવે હું એમ કહેતી હતી કે આપણા પીઝા થાય છે. આપણો પીઝા તૈયાર થઈ ગયો છે.
પપ્પા થોડુંક અમને જોજે સ્પ્રિંકલ કરી દેશે.
સ્પ્રિંકલ નથી કરતા, ચીઝ
ચીઝ નાખે છે. આ પણ એલો સ્પ્રિંકલ કરે છે ને ચીલી ફ્લેક્સ ને એવું.
હા, એ તો ચીલી ફ્લેક્સ. આ છે ને ઝટકો લાગ્યો ફરી.
બરાબર કર એમ એટલે
મેં બરાબર જ કર્યું છે, જો ને.
તારો જ વાંક છે, તું જ ખરાબ કરી નાખે છે બધી વસ્તુ. ગાઈસ, આપણે માઇક ના કેબલ લઈને આવ્યા છે ને તો માઇક ના કેબલ પાછા ખરાબ થઈ ગયા.
જોયો જોયો
બપોર ઘરે જ નીકળ્યા ને ત્યારે સારા હતા ને અત્યારે ખરાબ થઈ ગયા.
એની મેથે. હા, પછી ના
તો આપણે અહીંયા રસ્તામાં છીએ ને તો દુકાન છે ને તો બતાવતા જઈએ આપણને, તો આઈડિયા આવી જાય કે માઇક ના કેબલ ખરાબ થઈ ગયા છે કે મોબાઈલમાં વાંધો છે એમ.
શું થયું છે? હા, તો અમે જોઈ લઈએ, કટ કરી દે પણ હવે.
બોલો
કેમ છો પરી? હવે શું કરશું આપણે કેબલ? હવે કેબલ ઘરે એવડે ખરાબ થઈ જાય એ નો ચાલે હોય, ઘરે એવડે ખરાબ ન થવું જોઈએ.
માયક યાર કંદડીને થઈ ગયા છે ને. આ ભાઈનો ટ્રેક્ટર નો અવાજ મારા માયકમાં આવતો રહ્યો એમ કહું છું.
કઈ ન આવ્યો.
તો આપણે કેબલ બદલીને આવતા રહ્યા છીએ ને પછી સ્કૂટી ફસાઈ ગઈ છે. કેબલ આપણને ચેન્જ કરી દીધો છે, તો આપણો વોઇસ હવે ક્લિયર આવતો હશે, તો તારું નહીં સંભળાય કાંઈ. તો આપણે કન્ટિન્યુ રહેજો, ઘરે જઈને મળીશું આપણે.
આ બધા તો મસ્ત દેખાય છે પછી.
પાછી એને મૂકી દીધી, આજ ને આજ મૂકી દીધી.
એવું છે. તો ગાઈઝ, આપણે જો શોપિંગ કરીને આવતા રહ્યા છીએ અને આવીને જમી લીધું છે, ખાઈ પી નવરા થઈ ગયા છીએ. વાગી ગયા છે 11, 11 ઉપર થઈ ગયું છે. તો આપણે એક શૂટ કરવાની છે રીલ્સ, કારણ કે આપણે બજારમાં આવી ગયા હતા ને તો એ શૂટ કરવાની રહી ગઈ હતી. તો આપણે અત્યારે એ પતાવીએ છીએ. 11 વાગી ગયા છે, તો 11:30 સુધીમાં પતી જશે કે વનિતા?
હું ઓલું જ લઉં છું.
હે, 11:30 સુધીમાં પતી જશે કે?
હું કહો છો? હા,
પછી આ લોકો જે કપડાં
11:30માં ને 11 વાગ્યામાં પતી જાય.
11 તો વાગ્યા, ઘડિયાળ પાછળ છે આપણી છે.
જો હરખી રીતે ધ્યાન લીધું હોય તો.
તો એવું છે કે આજે આ લોકો કપડાની ખરીદી કરીને આવ્યા છે, તો બતાવવાનું નથી તમે શું ખરીદી કરી?
હા હા હા, હું ન દેખાડે, હું પહેરું પછી દેખાડવાના હોય.
ના ના, બતાડવાના છે. હું ક્યારની કહું છું ગાઈઝ, ક્યારનું મેં એમ કીધું તું મને કપડાં બતાવે એમ, કારણ કે ગમે એ ખરીદી કરે ને તો મારે છે ને આવીને જોવા જોઈએ કે કેવા લાગે છે એમને એમ.
હા, પણ હું ભૂલી ગઈ હતી. કેવા લાગે
તો ક્યારની કહું છું કે જાઓ બદલાવીને મને દેખાડો કેવા લાગે. જો કે ન્યા ટ્રાય કર્યા હતા ન્યા.
કે વાવા કેવા લાગે એમ કે તો બોલતો વાવા કેવા લાગે.
હા, એમ કે જામાં દીકો નવા કપડાં પહેરતા જાઓ, નવા વાવા પહેરતા, નવા વાવા પહેરતા જા, મારા દીકો નવા વાવા પહેરશે, કેવા લાગશે મને બતાવશે એમ.
નવા વાવા પહેરતો, વાવા પહેરતો. હમણે હમણે વાત, હમણે બધાને દેખાડું,
તો વનિતાને એટલે મતલબ કે મેં તો જોયા જ હોય, પણ રાહુલ એને દેખાડવાનું. અમારા ઘરમાં એ સિસ્ટમ છે કે નવા કપડાં લઈને આવીએ ને તો બધાને બતાવવાના એમ.
એને દેખાડવાના.
રાહુલ લઈને આવ્યો ને તો રાહુલ અમને બતાવે, અમે લઈને આવીએ ને તો અમે રાહુલને બતાવીએ એમ.
હા,
તો બતાવશું જમવાનું ને એવું બધું. પછી આવીને જલ્દી જલ્દી કર્યું તો પછી Vlog શૂટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, કારણ કે પછી આપણે માઇક ચેન્જ કરવા ગયા, મતલબ કે કેબલ બદલાવા ગયા, પછી શાક માર્કેટમાં ગયા અને આવીને રસોઈ બનાવી, તો ખાઈ પીને નવરા થઈને તો
બસ બસ, આખું રૂટીન કહી દીધું. હવે તમે પેલા રીલ શૂટ કરી નાખી, પછી તને કપડાં દેખાડી.
અને
તને હું આ બધાને દેખાડશું?
હા, દેખાડશો તમે?
આમ તો નથી દેખાડવા મારે.
હા, ક્યારે
મારી ચોણી હું કામ પહેરીશ?
પેલા જોઈ લે.
ચોણી દે મારી, મારે હું પહેરવાનું નીચે?
તો મારી પેટી,
મને બતાડે.
મારી પેટી આવી જાય એમ કહું.
ના, મારી તો સારી ચોણી હું લઈને આવી છું. જા
મેં જોતા કપડા હાટું બેન કેટલા કપડા લઈ દઉં તો એ બાધે
કેવી છે
તું મેં
હો.
આમ નહીં, આ નાઈટ ડ્રેસ ના કપડા માટે બાજે.
ગોતી હતી.
નાઇટ ડ્રેસના લેંગા હાટું બે બાંધે છે કે આ લેંગો માર પહેરવાનો.
હું ને બાજતી જો મેં એનો પહેર લીધો તો કે આકાશ ને કઈ મારો નો
આ મને
મનસા તું એનો પહેરતી છે
પહેર. હા એમ જા ને, મારે ઉતાવળ છે તો પેલા તૈયાર થઈ જવાય ને તારે.
એનું નથી ગમતું, માને બતાડે છે.
ક્યાં ના કેવી કેવી લાગે છે?
ક્યારની એની માટે શું ગાઈઝ, અમે તો ક્યારના તૈયાર થઈ ગયા.
હા, ક્યાર ના કહું છું હું તો.
વનિતા કે હાલો એ શૂટ કરી નાખીએ જલ્દી એમ. તો અમે બે તો રેડી થઈ ગયા. એને હંમેશા એને જ વાર લાગે છે.